વડોદરા શહેરમાં સર્જાયેલી પૂરની પરિસ્થિતિ માટે શહેરના શાસકો જવાબદાર હોવાની એક ઘટના સામે આવી છે વડોદરાના ભયાનક પૂર માટે શાસકો જવાબદાર હોવાનો મજબૂત પુરાવો સામે આવ્યો છે પુરાવો રજૂ કરનાર બીજા કોઈ જ નહીં પણ શહેર ભાજપા સાથે સંકળાયેલા નીરવના સ્વર્ગસ્થ પિતાજી છે અને તેમના અહેવાલ વર્ષ બે હજાર ચૌદમાં રજૂ કર્યા હતા અને કોઈએ ધ્યાનમાં જ ન લીધું હોવાની વાત દસ વર્ષ પહેલા શહેરના આ નિષ્ણાતે પાલિકાને રિપોર્ટ આપ્યો હતો અને આજવા સરોવરનું પાણી સરળતાથી શહેરમાં આવ્યા વગર નીકળી જાય તે માટેનો પ્લાન આપ્યો હતો જોકે રિપોર્ટનો અમલ થવો હોય તો વડોદરામાં પૂર આવતું નથી વડોદરા શહેર અત્યારે પૂરની ભયાનકતા અને તેના લીધે થયેલી તારાજીમાંથી બહાર આવવાના પ્રયત્નો કરી રહ્યું છે શહેરને ડુબાડી દેનાર પૂર માટે અનેક પરિબળો જવાબદાર છે પણ મુખ્ય જવાબદારી એ સત્તાધીશોની છે તેમની બેદરકારીને કારણે વડોદરા શહેર વિશ્વામિત્રી નદીના ભયાનક પૂરમાં તારા જ થયો જોકે શહેરને ચલાવનારાઓ જો દસ વર્ષ પહેલાં જીતી ગયા હોત તો આજે વડોદરાવાસીઓને પૂરમાં ડૂબવાનો વારો ન આવ્યો હતો મારા ફાધર પહેલાથી એગ્રીકલ્ચર સાથે જોડાયેલા છે ગુજરાત સરકારમાં પણ પાણીની અંદર એમણે ખૂબ કામ કર્યા જમીન વિકાસમાં અમારું ઘર વિશ્વામિત્રીથી ત્રણસો મીટરની નજીક જ આવેલું છે અમારા ત્યાં જ્યારે પણ પૂર આવ્યા છે બે હજાર પાંચ બે હજાર નવ ચૌદ એના બધા ડેટા એમણે રાખેલા હતા કે ભાઈ બે હજાર નવમાં અમારા ત્યાં આઠ ઇંચ પાણી હતું પાર્કિંગમાં નીચે બે હજાર ચૌદમાં અમારા ત્યાં બે ફૂટ હતું બે હજાર ઓગણીસમાં આ વખતે ત્રણ ફૂટ હતું મારા ફાધર બે હજાર સોળમાં એક્સપાયર થઈ ગયા હતા એટલે જ્યારે બે હજાર ચૌદમાં અમારા ત્યાં મેક્સિમમ બે ફૂટ પાણી આવ્યું હતું ત્યારે એમણે એક પીડીએફ તૈયાર કરી હતી કે જેમાં વડોદરામાં રાજવી પરિવાર તરફથી આપણે જે તળાવો મળેલા છે એની જાળવણી કરવી પ્લસ આજવાના પાણીને એક ડાયવર્ફિકેશન આપો તંત્ર જ્યાં નક્કી કરે ત્યાં મહી નદીમાં કે બીજું એ લોકો ડાયવર્ફિકેશન આપે કે જેથી પાણી વડોદરાની અંદર આવીને પ્રસરે છે એ પાણી ઓછું પ્રસરતું થાય બીજું કે આજવાની સપાટી જ્યારે બસો બાર આવે છે ત્યારે આજવાની પણ એક કેપેસિટી છે કે ભાઈ બસો બાર ઉપર એને પાણીને આપણે રિલીઝ કરવું પડે કારણ કે આજવાના પાળા પર એની અસર થાય છે એટલે એ પાણી વડોદરામાં ન આવતા પહેલાં કદાચ જો બીજી કોઈ જગ્યાએ ડાયવર્ટ કરવામાં આવે તો વડોદરાને પૂરની આપણે જે પરિસ્થિતિથી બચાવી શકીએ છીએ બે હજાર ચૌદમાં એમણે આ પીડીએફ મને ખ્યાલ છે ત્યાં સુધી તંત્રમાં આપેલી છે અને જો તંત્રના આધારે કામ થયું હોત હમણાં તો લગભગ હમણાં પૂરની આવી પરિસ્થિતિ ન આવી હોત પણ હજી પણ આપણી પાસે સમય છે આ બે હજાર ચોવીસ એ આપણી માટે એક એવો પોઈન્ટ છે કે આપણે હવે આ ઇમ્પ્લિમેન્ટેશન લાવવું જોઈએ અગર તંત્ર એવું કહેતું હોય કે એ લોકો જે નક્કી કરે કે મહી નદી કે એ લોકોને બીજું કંઈ ઓપ્શન મળ્યો હોય પણ પાણીને ડાયફ્રિફિકેશન આપવું પડશે કારણ કે વિશ્વામિત્રી પર આપણે લોડ આપીએ છે વિશ્વામિત્રીમાં પણ આજુબાજુના વડોદરાનો કચરો મળ એમાં જાય છે અને આપણા શહેરની પણ વસ્તી વધતી જાય છે એટલે વિશ્વામિત્રીનો ડાયવર્સિફિકેશનને અલગથી ઉપયોગ કરીને બીજું ડાયવર્સિફિકેશન આપણે આપવું પડશે એ લોજિક એ લોજિક એટલા માટે હતા કે પોતે એ એગ્રીકલ્ચર એન્જિનિયર હતા પાણીના એમણે બહુ જ કામ કર્યા છે સૌરાષ્ટ્રમાં બીજા જે નાના નાના ચેકનેમ બન્યા છે વોટર હાર્વેસ્ટિંગના પણ એમણે બહુ કામ કરેલા છે એના લીધે એમને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયામાંથી એમને ઘણા બધા એવોર્ડ બી મળેલા છે એમણે પીએચડી ઓનરરી ડિગ્રી પણ એની હિસાબે આપી છે ગુજરાત ગવર્મે એટલે એમને એમને પાણીનું નોલેજ છે કે આની ભયંકરતા શું છે જેટલું પાણીને બચાવીશું એ પણ સારું છે અને પાણીની વધારે પૂરની પરિસ્થિતિ આવશે તો બી ભયંકરતા શું છે મુખ્ય એમને એ જ કહ્યું હતું કે આજવામાંથી એક અલગ કેનલ બનાવીને આપણે મહી નદીમાં પાસ કરીએ કારણ કે મહી નદી એવી છે કે એ દર વર્ષે નથી ઉભરાતી એ જ્યારે કડાણામાંથી પાણી આવે છે એ લગભગ પાંચ છ વર્ષે સાત વર્ષે એકવાર એવું થાય છે કે મહી નદી બંને બાજુ ફૂલ વહેતી હોય છે પણ જે સમયે મહી નદીમાં પાણી ન હોય અને આજવા બસો બાર બસો તેર જતું રહેતું હોય તો પહેલાં મહી નદીમાં ડાયવર્ટ કરીએ પાણી અને ત્યાર પછી આપણે વડોદરા વિશ્વામિત્રીમાં આપીએ અને આજવા સરોવરમાં પણ બસો બાર બસો દસ પાણી અમુકવાર મેન્ટેન કરવું એટલા માટે પડે છે કેમ કે વડોદરાવાસીઓને પાણી ત્યાંથી મળે છે હવે આપણી પાસે સરદાર કેનાલમાંથી પણ પાણી એમાં જાય છે અને મહી નદીમાંથી પણ આપણે વડોદરામાં પાણી લઈએ છીએ એટલે એ આપણે બચાવી શકીએ છીએ પ્લસ નાઇન્ટી પર્સન્ટ હવે વેધર એક્યુરસી પણ આવી ગઈ છે કે આજે અઠવાડે દસ દિવસ પછી શું વરસાદ પડવાનો છે એ હવે નાઇન્ટી પર્સન્ટ સુધીની એક્યુરેસી આપણી પાસે મળે છે જ્યારે બસો દસ બસો અગિયાર આજવા હોય અને વેધર એક્યુરેસી બતાવતું હોય કે ભાઈ હવે ત્રણ દિવસ પછી પુષ્કળ વરસાદ પડવાનો છે એ ટાઈમે પણ આપણે થોડું ઘણું પાણી ડાયવર્ટ કરી શકીએ છીએ બે હજાર પાંચમાં જ્યારે પાણી આવ્યું હતું ત્યારે આઠ ઇંચ હતું મારા ઘરમાં પાણી બે હજાર ચૌદમાં બે ફૂટ હતું એટલે એમણે બે હજાર નવમાં પણ પાણી આવ્યું હતું એક ફૂટ હતું એટલે જ્યારે વિશ્વામિત્રીની એક સપાટી છે કે ભાઈ હવે તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ફૂટે એ ભયંકર થઈ જાય છે એ થયા પછી પણ અત્યારે અમારા ત્યાં બે હજાર ચૌદમાં બે ફૂટ હતું એ આજે અમારા ત્યાં એ જ વિશ્વામિત્રી સાડા છ સાડા પાંચ એ ફૂટે આવી ગઈ છે ઘરોમાં એટલે પાણીનું એટલી જ પરિસ્થિતિ છે પાણીની તેમ છતાં પાણી વધારે શહેર તરફ આવી રહ્યા છે આ એક એક ટ્રિગર પોઈન્ટ છે આપણો બસ એ જ એક જ વિનંતી છે કે આજવામાંથી એક પાણીનું ડાયવર્ફિકેશન આપો કદાચ આપણી અમુક કંઈ ભૂલ થતી હોય કે ભાઈ ડાયવર્ફિકેશન તરત આપી દે આપણે એ વાત કરતા પણ એ લોકોને વધારે ડેટા એ લોકો પાસે હોય એક્યુરેસ ડેટા હોય સરકાર પાસે કે ભાઈ એને કઈ રીતે પાણીને વાળી શકે જ્યારે મહી નદી આપણાથી નજીક છે આજવા સરોવરથી પ્રતાપ સરોવરથી પણ એક મિની નદી છે ત્યાંથી આપણે બાયપાસ કરી શકીએ છીએ જ્યારે મહી નદીમાં પાણી ઓછું હોય ત્યારે જો અહીંયા ભયંકર વરસાદ પડે આજવાની ઉપર પ્રતાપમાં વડોદરામાં તો આપણે આજવાનું પાણી તો આપણે એટલીસ્ટ ડાયવર્ટ કરી શકીએ છીએ એ આમાં મુખ્ય વસ્તુ છે આ પીડીએફ જે છે એ આજવા સરોવરના પાણીને ડાયવર્ટ કરવા માટેની છે એટલે હું તમને હમણાં એ જ કહી શકીશ કે આજવાના પાણીને આપણે ડાયવર્ટ કરીશું તો વડોદરાની પરિસ્થિતિ આટલી બધી ગંભીર ન થઈ છે એને કોર્પોરેશને રિપોર્ટ આપેલો હતો એ મને સો ટકાની ખાતરી છે એ મેં રિપોર્ટ આપ્યો હતો પણ જો જો હવે તો થયું હોત તો અમારે બની ગયું હોત એટલે હવે આની અંદર હવે બને તો ભવિષ્યમાં આટલી હોનારત ન સર્જાય એનું આપણે ધ્યાન રાખીએ તો એ ઘણી સારી બાબત હતી લોકોને ખૂબ નુકસાન થયું છે લોકોને ખૂબ નુકસાન થયું છે આ વખતે સોસાયટીઓમાં જે લોકોએ નહોતું વિચાર્યું નતું ધાર્યું એવા એરિયામાં પણ પાણી જતા રહ્યા છે પહેલાં જ્યારે અમારા સોસાયટીની વાત કરીએ અમારા લેવલની ત્યારે અમે લોકો એવું વિચારતા કે ભાઈ એક દોઢ ફૂટ પાણી આવશે તો દરેક લોકો પોતાના સોફા ફ્રી ટીવી બધું પ્લેટફોર્મ પર મૂકી દેતા હતા વોશિંગ મશીન આ વખતે લોકોએ પ્લેટફોર્મ પર મૂક્યું તેમ છતાં પાણી સાડા પાંચ છ ફૂટ આવી ગયું એટલે કોઈને અંદાજો જ નહોતો એટલે આ પાણી દિવસે દિવસે વધશે એટલે હવે આપણી પાસે એક એવો ટ્રિગર પોઈન્ટ છે કે આપણે ચેતીને અને કોઈ પણ સારો ઉપાય ડાયવર્સિપિકેશનનો આપવો જોઈશે આપવો જોઈશે ને આપવો નહીં ચેતો તો હજી આનાથી ખરાબ પરિસ્થિતિ આવશે અને બે હજાર ચોવીસમાં જે થયું છે મારા ફાધરે બે હજાર ચૌદની બુકમાં લખ્યું જ છે કે જો નહીં થાય તો આ થશે એની ભવિષ્યનું આયોજન માટે જ એમણે લખેલું હતું એટલે હવે તો આપણે ચેતી જવું પડશે